ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુવર્ણ યુગની એક ફિલ્મ વિસામો, જે ઓગણીસો ઇઠ્યોતેરમાં રિલીઝ થઈ હતી, એક નોંધપાત્ર ગુજરાતી ફિલ્મ છે, જે નિવૃત્તિ પછીના જીવન, પારિવારિક સંબંધો અને પેઢીઓના સંઘર્ષને હૃદયસ્પર્શી રીતે રજૂ કરે છે. કૃષ્ણકાંત દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મે તે સમયે દર્શકોના દિલ જીતી લીધા હતા અને આજે પણ તેની ભાવનાત્મક ઊંડાઈ માટે યાદ કરવામાં આવે છે. આ ફિલ્મના દિગ્દર્શક હતા કૃષ્ણકાંત, નિર્માતા જયંત ભટ્ટ, લેખક, વાર્તા અને પટકથા હરીન મહેતા, સંગીત અને ગીતકાર અવિનાશ વ્યાસના હતા અને બેનર હતું ડી કે ભટ્ટ. વિસામો એક પ્રોફેસરના જીવન પર કેન્દ્રિત છે, જેમણે પોતાનું આખું જીવન સિદ્ધાંતો અને કર્તવ્ય નિષ્ઠા સાથે જીવ્યા છે. તેમણે પોતાના બાળકોના ઉછેર અને શિક્ષણ માટે સર્વસ્વ સમર્પિત કર્યું છે. જો કે તેમની નિવૃત્તિ પછી તેમનું જીવન એક નવો મોડ લે છે. તેઓ એવી અપેક્ષા રાખે છે કે વૃદ્ધાવસ્થામાં તેમના બાળકો તેમનો સહારો બને, તેમને પ્રેમ અને આદર આપે, પરંતુ વાસ્તવિકતા તેમની અપેક્ષાઓથી તદ્દન વિપરીત હોય છે. ફિલ્મ વૃદ્ધાવસ્થામાં માતા પિતાની લાચારી, બાળકોની ઉપેક્ષા અને પેઢીગત સંઘર્ષને સચોટ રીતે દર્શાવે છે. તે પ્રશ્ન કરે છે કે શું આજીવન સંતાનો માટે સમર્પિત પિતાને અંતે તેમના પુત્રો અને પુત્રીઓ તરફથી પ્રેમ અને સન્માન મળશે કે પછી તેમને નિરાશાનો જ સામનો કરવો પડશે? ફિલ્મ સમાજમાં બદલાતી પારિવારિક ગતિશીલતા અને નૈતિક મૂલ્યો પર પ્રકાશ પાડે છે. આ ફિલ્મમાં તે સમયના ઘણા પ્રખ્યાત કલાકારોએ જીવંત અભિનય આપ્યો છે, જે ફિલ્મના ભાવનાત્મક પ્રવાહને વધુ મજબૂત બનાવે છે. વિસામોનું સંગીત અને ગીતો ગુજરાતી સંગીતના દિગ્ગજ અવિનાશ વ્યાસ દ્વારા રચવામાં આવ્યા છે. તેમના સંગીતે ફિલ્મના ભાવનાત્મક પાસાને વધુ ઊંડાણ આપ્યું છે. ફિલ્મના ગીતો લોકપ્રિય બન્યા હતા અને આજે પણ યાદ કરવામાં આવે છે. આ ફિલ્મના ગાયકો હતા મહેન્દ્ર કપૂર, આશા ભોંસલે, પ્રફુલ્લ દવે અને દમયંતી બરડાઈ. વિસામો એ માત્ર એક મનોરંજક ફિલ્મ નહોતી, પરંતુ તે સમાજમાં વૃદ્ધોની સ્થિતિ અને પારિવારિક જવાબદારીઓ વિશે વિચારવા મજબૂર કરતી હતી. આ ફિલ્મ ગુજરાતી સિનેમાના સુવર્ણકાળની યાદ અપાવે છે, જ્યારે સામાજિક સંદેશા સાથેની ફિલ્મોનું નિર્માણ થતું હતું. તે ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. જો તમે આ ફિલ્મ નથી જોઈ તો આજે સહપરિવાર યુટ્યુબ પર આ ફિલ્મને જોઈ શકો છો. જોતા રહો અમિત અને ગુજરાતી સિનેમા. નમસ્કાર.